તો મિત્રો, આપણે ઓફિસ જવા નીકળી ગયા છીએ. તો મિત્રો, હું ઓફિસ પર પહોંચવા આવી ગયો છું. આપણે છીએ લિફ્ટમાં અત્યારે અને આપણે સેકન્ડ ફ્લોર આવી ગયો છે. ખુલ જા સેમ સેમ ખુલી ગયો. વાહ ભાઈ વાહ. બંકો કે મારે ચા પી, તો કે ચા પીવા જઈએ છે. બંકા, ચા પીવાની?
ચા તો પીવાની જ ને.
સવાર નથી પીધી?
સવાર ચા પીધી છે? હા, હજુ હાલ તો સવાર પડી.
અલે હા, ચલો બંકા જોડે ચા પીવા.
હવે જઈને પીવાનું. ચાય ખાવાનું, બિસ્કિટ ખાવાનું, મજામાં રહેવાનું.
એવું કરવાનું, બરાબર.
હા, બિંદાસ લાઈફ જીવવાની.
દુનિયા ગઈ એ.
બાર. ચલો, ચા પીવા ચલો, આવું હોય તો.
ચલો ચલો ચલો, જઈએ બધા જોડે. ચાલો, આપણે ગયા છીએ બંકા જોડે ચા પીવા માટે. આ તો મોબાઈલમાં મોબાઈલ પડી રહ્યો. મુક્કા મુક મોબાઈલ આખો દાડો શું છે? હા, જો આ રસ કાઢે. ચા આપો ભાઈ, ચાલો ચલો ચા આપો. દબાવવાનું લે, દબા એમ.
હા, એમ તો ખબર છે, પણ દબી જાય.
લાવો બંકાને ચા ભલે બંકા, મોજ કર.
બીજાને બોલું છું પણ તમારે નહીં બોલવું. તમે તો તમારો ખાસ કસ્ટમર છો.
ચલો, આપણે બી ચા લઈ લીધી છે.
કેને બતાવી દે.
બંકા, ચીયર્સ ચીયર્સ. કેમ છો ફેમિલી? તો આપણે ઓફિસથી પતાવીને હવે સીધા આપણે ઘરે જઈએ છીએ. તમારે ત્યાં વરસાદ કેવો છે? આજે અહીંયા વરસાદ અને તડકો બંને જોડે હતું. આપણે બેઝમેન્ટમાં પહોંચી ગયા છીએ. તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું. તમારો આજનો દિવસ કેવો રહ્યો એ શેર કરો મારી સાથે અને જોડાયેલા રહો. આપણે સાંજે જવાનું છે ગરબા ક્લાસમાં બહુ સમય પછી, તો જોડાયેલા રહેજો. મને થોડીક લાગી છે ભૂખ, હું લેવા જાઉં છું નાસ્તો. આપણે નાસ્તો લઈ આવીએ, જોઈએ શું મળે છે. જો નજીકમાં મળતું હોય ફટાફટ લઈને આવીએ. મમ્મી ગઈ છે ગામડે, તો આપણે જાતે જ આજે કરવાનું છે. તો ચલો આપણે નાસ્તો લેવા જઈએ. હું આવી ગયો છું નાસ્તો લેવા માટે. આપણે નાસ્તો લઈશું. ઓર્ડરમાં પફ કહેવાનું છે, તો પફ ખાઈ લઈશું આજે. ભાઈની પફ બનાવવાનું ચાલુ કરી દીધું છે. પફ ગરમ થાય છે ખાલી. ચટણી પેક કરી નાખી.
આપણે પફ લઈ લીધા, હવે આપણે ઘરે જઈને ખાઈ લઈએ. હું ઘરે આવી ગયો પફ લઈને, હવે આપણે ફટાફટ ખાઈએ. તૈયાર થઈને આપણે જવાનું છે ગરબા ક્લાસમાં. લોક કરી દઈએ. ચલો, તમને બી પફ ભાવતા હોય તો આવી જાઓ, આપણે જોડે ખાઈશું. અને તમે જે જગ્યાએ રહેતા હો ત્યાં કંઈક પફ સારી વેરાયટી હોય તો કોમેન્ટમાં કહો, આપણે જરૂર એ ટ્રાય કરીશું. લાઇટ ઓન હો જા લાઇટ બેટા, યસ. તો ચલો ફ્રેન્ડ, આપણે પફ ખાવા. ચલો ફ્રેન્ડ, ફેમિલી પફ ખાવા. તમને ભાવે છે કે નહીં એ કોમેન્ટમાં તમે જરૂર કહેજો. ચલો, હું રેડી થઈ ગયો છું. હવે આપણે જઈશું ગરબા ક્લાસમાં, તો જોડાયેલા રહેજો. આપણે મળીએ ગરબા ક્લાસમાં. હું આવી ગયો છું ગરબા ક્લાસમાં. Light camera on, sound system હવે આપણે લગાવી દઈએ. તો જોડાયેલા રહેજો, આપણે મળીએ ગરબા ક્લાસ પછી. Happy birthday dear Madhav.
બધું બદલાઈ ગયું છે. આઈસ્ક્રીમ કહેતો હતો ને, લખી નહોતું કે મધુર. આ પાડે છે ને એમાં જ ફોટો પડશે. vlog આવી જ જશે કાલે. મોટું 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 આમાં ફોટો નો અંદર ખાઈ લે.
હા કવિતભાઈ, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
happybirthday, happybirthday. ચમચી કોણે પાઈ ગયા?
અરે
હું આપવા તમને કાઢ્યો તો તમે અહીંયા ટીસી લઈ આયા, હાથમાં લીધો અભિયાન.
યસ યસ, ઓકે ઓકે
એ આડું અમને તૈયાર કર્યા ડાન્સ કરવા. હવે હું એકલા કોને
અરે
મારી
ઓકે.
રાજુ કલાકાર.
ટીટી આલી પેલા.
happybirthday ભાઈ,
Thank you.
ખૂબ જીવો.
અરે જવા દો ને. અમને પંખો આલ્યો ને તો પંખામાં આગળનું પાંખિયાનું પેલું ઢાંકણું જ નહીં.
ઓલા ભાઈ પગથી મેં આગો મૂક્યો, રાતે ઊંઘ ઊંઘમાં પગ અડી જાય.
વિચાર માધવભાઈ ના કરતા હોય, ભલે આમ આંખો બંધ હોય પણ સપના એમના જોતા હોય. એટલે સપનામાં કેવું હોય કે ભાઈ હોઠો કા નહીં હો સકતા જો ફસાના દિલ કા, કે શાયદ નજરાને સે वो बात हो जाए, हम माधव को याद करें और माधव को खबर हो जाए, और इसी बात से इंतजार करते हैं हम रात का कि शायद सपने में माधव से मुलाकात हो जाए।
સર આગળ શાયરી કરે ને એમાં તાલી ચાલુ થઈ જાય. વાહ વાહ. બાતે બનાવી મૂકો જ નથી, પીલે પીલે વાળો.
મેં અને મને તો આ એવું કશું ના હોય યાર, બહાર ગયા તો બધું નહીં વિચારવાનું.
આજ તો
પણ એ લોકો તો સર,
પણ અમે પોતે નહોતું કર્યું કે આટલી મજા આવશે.
એ લોકો તો કેવા વિડીયો બનાવે.
શું છે આ બધું?
એ કવિતભાઈ,
ના ના, 3-4 વાગે ઊંઘી ગયો.
ઓ કવિતભાઈ, કવિતભાઈ,
બગડા બગડા બગડા.
એટલે ના લગાવે, આ કેમિકલ આવા આમાં,
એલા નો બગાડાય કેક થી એલા કોકને ખવડાવી દે.
કેમિકલ આવા ફોલ્લા થાય.
હા, રૂમાલ આપો, હાલે ને.
અલે આયરા ફરાય તમે યાર, આવું ચાલે?
ભાઈ કૃપાન ખોડાય છે. એ બસ ના, અરે પેલું કેમિકલ આવે, એ ફોલ્લા થશે એમાં. અરે વાંધો નહીં, વાંધો નહીં, લગન થઈ ગયા.
લગાઈ દો, લગાયા ભેગું લગાયા. હવે કુપા એક કામ કર, તું આ થોડી ઈંડા ખાવી હોય તો
ઈંડા વિંડા લાવવા હતા, પેપ્સી વેપ્સી લાવું તું.
ના મન નો લો, મારો બર્થડે
હા, એક્સ્ટ્રા એક્સ્ટ્રા સ્વીટ થઈ ગઈ છે અત્યારે.
અમારે આવવાનો જ છે 14 તારીખે બર્થડે મારો.
2016માં આવી રીતે સેલિબ્રેટ ભાઈ અમારા મારા મારી.
અરે ચા વાળા કેટલા છે?
તો હું ઘરે આવી ગયો છું ગરબા ક્લાસમાંથી. આપણે માધવભાઈનો બર્થડે બી મનાવ્યો, એમને સરપ્રાઈઝ જેવું લાગ્યું હશે. માધવભાઈ ખૂબ જીવો, ખૂબ પ્રગતિ કરો એવી મારા દાદાની પ્રાર્થના. તો આજના vlogમાં આપણે આટલું જ. કાલે આપણે એક નવા vlog સાથે મળીશું. મસ્ત રહો, ખુશ રહો અને વાઇબ કરતા રહો દેવલ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.